સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તાપણું કરતા પહેલા સાવધાન થઈ જજો. રાજકોટમાં તાપણું કરતા 3 લોકો દાઝી ગયા. અચાનક આગ લાગતા 3 લોકો દાઝ્યા. ઠંડીમાં અત્યારે રક્ષણ મેળવવા માટે લોકો તાપણાનો સહારો લે છે, પણ ક્યારેક આવી ઘટનામાં દાઝી પણ જવાય છે. જ્યારે જે ઘટના રાજકોટમાં બની, CCTV ફૂટેજમાં પણ જોઈ શકાય છે કે અચાનક બ્લાસ્ટ થયો, 3 લોકો દાઝી ગયા. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, આ બ્લાસ્ટ કેવી રીતે થયો, કયા કારણોસર થયો, શું વિગતો?
ચોક્કસ સૌરાષ્ટ્ર અને ગુજરાત સૌથી ઠંડી અત્યારે રાજકોટમાં છે અને આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર જબરજસ્ત વાયરલ થયો છે. તાપણું કરતા પહેલા લોકોએ 100 વખત વિચારવાની જરૂરિયાત છે અને ધ્યાન પણ રાખવાની જરૂરિયાત છે. અત્યારે રાજકોટની અંદર 9 થી 10 ડિગ્રી જેટલું તાપમાન છે. આ વિડીયો થોરાડા વિસ્તારનું હોવાની હકીકત સામે આવી છે. અચાનક તાપણું કરતા હોય અને જે 3 લોકો દાઝ્યા છે, આગ ભભૂકી ઉઠી છે અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. અને આ વિડીયો કેમ કે ઠંડીના કારણે અત્યારે આવા વિડીયો જબરજસ્ત વાયરલ થતા હોય છે. થોરાડા વિસ્તારનો વિડીયો છે અને લોકો ઠેર ઠેર તાપણું કરતા જોવા મળતા હોય છે. રાજકોટની અંદર છેલ્લા 3 દિવસથી કોલ્ડ વેવ છે અને હવામાન વિભાગ દ્વારા પણ જે 9 થી 9.5 કે 10 ડિગ્રી તાપમાન રહેશે તેવી વાત કરવામાં આવી છે અને અત્યારે પણ 9.5 ડિગ્રી જેટલું તાપમાન છે. છેલ્લા 3 દિવસથી રાજ્યમાં નવલિયા બાદ સૌથી વધારે રાજકોટની અંદર તાપમાન છે અને જેના કારણે આવા વિડીયો સામે આવ્યા છે. લોકો તાપણું કરે છે અને તાપણું કરતા પહેલા 100 વખત વિચાર કરવો જોઈએ અને સાથે સાથે તાપણું.